શું કરસ?
તારે શું ખાવું તું?
મારે માંડવી પાક.
આ તો આ શું બનાવું છું?
માંડવી પાક.
આ શું છે?
આ માંડવીનો ભૂકો.
દાણાનો દાણાને શેકી, ફોલી અને છોતરા કાઢી અને ભૂકો કરી લીધો છે. આ છે આપણે મિલ્ક પાવડર.
Milk powder.
હા, માવાને બદલે થોડોક મિલ્ક પાવડર નાખવો છે. માવાવાળો બહુ જ મસ્ત બને, એટલે આપણે માવો નથી નાખવો, એટલે મિલ્ક પાવડર.
હમ. આ
આ છે ટોપરાનું ખમણ. હજી એક જ વાટકી કાઢ્યું છે, હજી એક વાટકી હું લઈ લઈશ પછી. અને આ છે ખાંડની ચાસણી બનાવું છું. જો, ખાંડની ચાસણી એક તારની બનાવવાની હોય,
તો કયા બનશે?
એટલે હજી બસ પંદર વીસ મિનિટની વાર લાગશે, પણ ઠરી ગયા પછી ખાઈશ ને હજી તો.
મોઢામાં પાણી આવી ગયું.
હમ તને તો મોઢા પાણી જ આવી જાય, બહુ પાણી આવે છે.
હજી ખજૂર પાક, ખજૂર બિસ્કિટ બાકી છે હો.
હા હા, એ કાલે ખજૂર લઈ આવે ને પછી ખજૂર બિસ્કીટ બનાવી દઉં.
ઓકે.
એક એક વાનું બનાવવાનું થાય, કેમ કે તું પછી ખાતો નથી ને તો પડ્યું રહીએ. એક વાનું પતે ને એટલે એક વાનું બનાવાય.
હા, તો આ પતે પછી બનાવજે ખજૂર પાક.
હમ સારું લ્યો. જો ચાહણી આપણી આવવાની તૈયારી જ છે, થઈ ગઈ.
મેખામણ છે.
ના, જો પાણીમાં ચેક કરીશ.
હમ હજી
હું તો કોઈ દી માથે ન મારું આમાં. મેં વિડીયો બનાવતી હોય તો જ કરું, નકર આમ કરીને ધાર કરું ને
ચીકણી થાય એટલે હજી વાર છે.
એટલે અહીંથી ટીપું પડતા બંધ થઈ જાય ને એટલે આવી ગયું હોય
માંડવી પાકને જરાક આકરી લઈને,
તો સારું, ઢીલો ન રહે,
નકર પછી આ.
નરમ થઈ જાય તો.
અને મમ્મી હવે તો
અત્યારે તો શિયાળો હશે એટલે હવે ન વાંધો આવે, ચોમાસું હોય ને તો એ રે.
હા, તો એ
હજી ન થઈ,
થોડીક જ વાર છે, એટલે ઘડીક રહેવા દે.
થોડીક વાર છે. એમને ટીપું પડ્યું રહીએ ને એટલે આવી ગઈ હોય.
હા,
હાલશે, કઈ વાંધો નહીં. જો આપણે માવાની માવો ચાહણી અંદર નાખી દીધો છે, ભૂકો થઈ જાહે. ગેસ બંધ કરી દીધો,
ગેસ બંધ ન કરાય, ચાલુ જ રખાય.
કરી દે બંધ, ફેન બંધ કરી દે. પપ્પા વયા જાય,
ઓકે.
કર દે ચાલો.
કરી દીધો.
જો એકલા એકલા કરી આવું.
મસ્તીનો હો. ચાખું ગરમ છે.
હજી ગરમ છે બહુ. હું સાહેબ ઘડીક જારે.
આ ચાખું એટલું
મસ્ત બન્યો.
આ બધું ખાઈ જાવ એવું થાય.
એવું થઈશ એવો બધો બન્યો તો સારું લ્યો.
ખોબો ભરીને ખાઈ જાવ. આમ આમ એમ કા કરો ઠેક. હા,
હે ને થોડુંક ટોપરાનું ધૂણું ઉપર વેરી દઉં. ચાલ
હમ ઉપર ન વેરાય પછી
ઉપર વેરાય.
મજા ન આવે ખાવાની.
આજ ભાવે હું મજા ન આવે. ચા આપણો માંડવી પાક બની ગયો રેડી. હાલો બધા માંડવી પાક ખાવા. ઠરી જાય પછી આપણે પીસ કરી લઈ. હાલો જો આપણે આ ચકતા પડે એવો થઈ ગયો છે એટલે ચકતા પાડી નાખી. ચકતા કે ઢેફલી,
થેપલી
ઢેફલી પીસીસ મસ્ત બન્યો,
મસ્ત જ બને ને, તું બને એટલે કઈ ઘટે.
ઘટે જ નહીં. હજી એને ઠરવા દેવાનો છે,
ગરમ હે?
હજી ગરમ છે.
ગરમ યાર.
આ તો સેજ ગરમ હોય ને તાર પછી ઠરી ગયા પછી થોડુંક કડક થાય, એટલે આપણે બહુ કડક તો નથી જ કર્યો.
હમ બહુ કડક કરવાનો જ નથી. પડી ગઈ ઢેફલીઓ.
તાર ખાવસ તો એક કાઢી દો થોડુંક. લે એ એ બાજુ જ ન લેવાય.
ના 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 ના, આટલો જ છે.
હાલે આમ જો
બહુ બા એ મૂક દે.
પીસ નીકળી. આય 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 રખાય. આમ જો આપણે પીસ પણ માંડ્યા નીકળવા. જોયું, થઈ ગયો ને રેડી.
હાલો, આજે બનાવ્યો અમે માંડવી પાક.
આમ દેખાય મારા.
અમારા ભાઈને જો કેદુનું મન થયું માંડવી પાક ખાવાનું, કા પીસ પાડી નાખ્યા એટલે માંડવી પાક ખાવા હોત માંડ્યો. મસ્ત બન્યો, એકદમ ટેસ્ટી, સરસ. ચાલો બધાય કઈ માંડવી પાક ખાવા.
ખાવા હાલો બધા.
હા, જો ફેનિલ ખાવા બોલાવે છે માંડવી પાક.
હાલ્યો, તમે એક ખાઓ.
જો બધાને ખવડાવે છે, આપણા જેટલા ફોલોઅર્સ હોય ને બધાને ખવડાવે છે, યુટ્યુબમાં સબસ્ક્રાઈબર હોય એ બધાને. તો ચાલો બધાય માંડવી પાક ખાવા.